નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/1/2024, વાર મંગળવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1484 રૂપિયા, ઘઉં 520થી 580, ઘઉં ટુકડા 530થી 624. તુવેરની વાત કરીએ તો 1700થી 2135 રૂપિયા, ચણા 971થી 1111, અડદ 1450થી 1838, મગ 1570થી 1945, ચણા સફેદ 1840થી 2720, મરચાં 1300થી 3900 રૂપિયા, સિંગદાણા 1650થી 1715, મગફળી જાડી 1090થી 1335, મગફળી ઝીણી 1085થી 1245, એરંડા 1090થી 1132, તલી 2500થી 3100 રૂપિયા, સોયાબીન 850થી 904, તલ કાળા 2450થી 3150. લસણની વાત કરીએ તો 2686થી 4500, ધાણા 1120થી 1391. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5821 રૂપિયા, રાઈ 1160થી 1400 રૂપિયા, મેથી 900થી 1400, ધાણા 405, વટાણા 405થી 900 રૂપિયા, રાયડો 872થી 986. ડુંગળીની વાત કરીએ તો 90થી 315 રૂપિયા, કલોંજી 3306થી 3306. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1050થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1311, મગફળી જાડી 900થી 1336, એરંડા 1081થી 1121, ચણા 900થી 1050. તુવેરની વાત કરીએ તો 1550થી 2101 રૂપિયો, તલ 2600થી 2986, ધાણા 1100થી 1361, ધાણી 1200થી 1391, મગ 1500થી 1741, અડદ 1500થી 1746, ઘઉં 480થી 582, બાજરો 350થી 420, સોયાબીન 800થી 881. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5700 રૂપિયા પૂરા.
હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1070થી ઊંચો ભાવ 1451 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1296, મગફળી જાડી 940થી 1426, બાજરો 350થી 446, ચણા 950થી 1046, ઘઉં ટુકડા 541થી 632, ઘઉં લોકવન 492થી 565, અડદ 1500થી 1821, ધાણા 941થી 1446, સોયાબીન 850થી 901, મરચાં લાંબા 1071થી 3626. તુવેરની વાત કરીએ તો 1500થી 2056 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 11,551 રૂપિયા. નવા જીરાની આવકને લીધે આજે જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર જીરાનો ઊંચો ભાવ 11,551 રૂપિયા બોલાયો છે. રાઈ 1000થી 1241, એરંડા 1000થી 1091. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.